પાલનપુર શહેરમાં પાકા રોડ તોડી ભૂગર્ભ ગટર પાઇપલાઇન નાખવાની કામગીરી અગાઉ પણ કરવામાં આવી હતી, પરંતુ તેમાં બાકી રહેલી અને ન્યૂ ડેવલપ થયેલા એરિયામાં ભૂગર્ભ લાઇન નાખવા માટે ફરી એકવાર એજન્સીને કામ આપવામાં આવ્યું છે. ત્યારે એજન્સી દ્વારા જે વિસ્તારમાં રોડ ખોદી દેવામાં આવ્યા છે તે રોડ ફરી પેચવર્ક ન કરાતા લોકોને મુશ્કેલીઓ પડી રહી છે. અંદાજિત રૂપિયા ચોરાણું પોઈન્ટ ત્રીસ કરોડના ખર્ચે અમદાવાદની જય વારુડી નામની એજન્સીને આ કામગીરી આપવામાં આવી છે. ત્યારે એજન્સી દ્વારા ખોદેલા રોડ છેલ્લા દોઢ મહિનાથી ઉબડખાબડ સ્થિતિમાં જ જોવા મળી રહ્યા છે. પાલનપુરના જહાનારા બાગથી આઈટીઆઈ જતા રોડ ઉપર હાલમાં આ એજન્સી દ્વારા ખોદેલા રોડ બિસ્માર બનતા સ્થાનિકો, દુકાનદારો એજન્સીની બેદરકારી અને પાલિકાની એજન્સી સામે કોઈ જ પ્રકારની કડક કાર્યવાહી ન કરવામાં આવતા મુશ્કેલી વેઠવવા માટે લોકો મજબૂર બન્યા છે. દુકાનદારે કહ્યું કે છેલ્લા દોઢેક મહિનાથી આ જ પરિસ્થિતિ જોવા મળી રહી છે. ઉડતી ધૂળના કારણે અમે હેરાન થઈ રહ્યા છીએ અને ખોદેલા રોડના કારણે રોજગાર ધંધા પણ જાણે ઠપ્પ થઈ ગયા છે. દુકાનદારે નગરપાલિકાની કામગીરી સામે પણ અણિયાળા સવાલો ઉઠાવ્યા હતા અને ગંભીર આક્ષેપો કરતા કહ્યું કે અમે પણ વેરો આપીએ છીએ, તેમ છતાં સુવિધા આપવામાં ક્યાંક પાલિકા નિષ્ફળ નીવડી છે.
સાહેબ, રોડ ખોદીને મૂક્યો છે તો પરિસ્થિતિ નરક જેવી છે. અહીંયાથી રેત ઉડ્યા કરે છે, ધંધા ઉપર અસર થયા કરે છે, ધંધો કરી શકતા નથી, દુકાનદાર બધા ફેલ થઈ ગયા છે. જેને બી આ સાંભળે એને એટલું બતાવજો કે તમે અહીંયા દસ મિનિટ આવીને બેસો અમારી દુકાને. આરોગ્ય બાબતમાં આમ ઘણી બધી ટેબ્લેટોનું ચેક કરે છે તો શું આખો દિવસ ડસ્ટ અમારા શ્વાસમાં નહીં જતી હોય? વત્તા પાંચ સ્કૂલો વચ્ચેનો આ રોડ છે, સ્ટુડન્ટો આવતા જતા બધા હેરાન થાય છે, આંખોમાં રેત પડે છે, કેટલા સ્ટુડન્ટો અહીંયા પડી જાય છે, બરાબર છે. અસંખ્ય પ્રશ્નો છે. આગળનું કારણ રાજકારણ અંધળું છે કે શું છે મને કંઈ ખબર નથી, બરાબર છે. પણ અમે હેરાન હેરાન છીએ. હવે આનો કોઈ નિકાલ કોઈ કરતા નથી. વારંવાર બધા પૂછીને જાય છે, પેડો બતાવીને જાય છે, કોઈ ખબરાવતા નથી.
નગરપાલિકા કોઈ રજૂઆત?
હવે નગરપાલિકાનું હોય કે સ્ટેટનું હોય, પહેલાં વચ્ચે આ એમને સ્ટેટનું કીધું કે સ્ટેટે ભૂગર્ભ લાઈન કરાવી છે, પછી કોઈ ક્યાંક નગરપાલિકાના કોના હાથમાં છે તો આમ માણસને થોડી ખબર હોય. આમ માણસને હેરાન થવાની જ ખબર પડે છે. એટલે અમે હેરાન હેરાન છીએ. હવે અમે ગ્રાહકોએ પચાસ ટકા નહીં, એંસી ટકા તૂટી ગયા.
તમારી માંગ શું છે?
માંગ એ જ કે આ અહીંથી રોડ સીધો સરખો કરી નાખ્યો, રોડ સરખો કરી નાખ્યો તો રેત ઉડતી બંધ થઈ જાય, રેત ઉડતી બંધ થઈ જાય તો પાછું હતું એનું એ ક્લિયર થાય, બરાબર છે. સિટીથી બે બે કિલોમીટર દૂર જ્યાં એને નવું થતું હોય ત્યાં ક્લિયર રોડ હોય છે, સારો રોડ હોય છે. કેમ ત્યાંથી પૈસા આવે છે? અહીંયાવાળા કોઈ વેરો નથી ભરતા. વેરા તો ભરાઈ ગયા, પણ ત્યાં બધું ભાગીદારી હોય અને ભાગીદારીના કારણે એ ક્લિયર કરવું, ત્યાં લાઇટ નાખવી, આ કરવું, તે કરવું. અને અહીંયા છે, અહીંયા તો બધું એરિયા ડેવલપ થઈ ગયો, વાત પતી ગઈ. હવે અહીંયા થીગડું મારવાય નહીં આવવાનું.
પાલનપુરના આઈટીઆઈ રોડ ઉપર દસથી વધુ શાળાઓ આવેલી છે અને હાલમાં ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાઓ ચાલી રહી છે, ત્યારે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ પરીક્ષા કેન્દ્ર ઉપર પરીક્ષા આપવા માટે પહોંચતા વિદ્યાર્થીઓ અને વાલીઓ પણ હેરાન થઈ રહ્યા છે. પાઇપલાઇન માટે પાક્કો રોડ ખોદી દીધા બાદ તેનું પેચવર્ક ન કરાતા આ રોડ ધૂળિયો બની ગયો છે અને રાત દિવસ ચાલતા વાહનોથી ધૂળ ઉડતી રહે છે, જેથી સ્થાનિકો જ નહીં, સ્કૂલોની બહાર ઊભા રહેતા વાલીઓ પણ પરેશાન થઈ રહ્યા છે. સ્થાનિક વ્યક્તિએ કહ્યું કે અહીંયાથી ક્લાસ વન અધિકારીઓ સવાર સાંજ પોતાના નિવાસ સ્થાને જવા આવવા નીકળે છે, તેમ છતાં કોઈ જ જાણે ધ્યાન આપતું નથી. તંત્રને અમે રજૂઆતો કરી, પરંતુ અમારી રજૂઆતો ધ્યાને લીધી નથી.
મારું નામ નલિનભાઈ ચૌધરી છે. અહીંયા વ્રતભૂમિ સોસાયટી છે, જે અનિકેતભાઈ ઠાકર જે ધારાસભ્ય છે એમની સોસાયટીમાં જ હું રહું છું. છેલ્લા કેટલાય સમયથી આ રોડ એકદમ એવા સરસ બનાવેલા હતા, પરંતુ ખબર નહીં આ નગરપાલિકાને કહીએ તો કે પાણી પુરવઠા બોર્ડે કર્યું છે, પાણી પુરવઠા બોર્ડ પણ આમાં કોઈ નિકાલ કરતું નથી. છેલ્લા કેટલાય સમયથી આ રોડ સારા રોડ હતા એ ખોદી અને એવો બિસ્માર હાલતમાં અહીંયા રોડ કરી દીધા છે. અહીંયા છોકરાઓની પરીક્ષા ચાલે છે ત્યારે વાલીઓ અને છોકરાઓ બધા અહીંયા હેરાન થાય છે, કારણ કે ધૂળ એટલી બધી ઉડે છે. અને આ રોડ અહીંયા કલેક્ટર સાહેબ, એસપી સાહેબ પણ અહીંયા બાજુમાં જ એમનું નિવાસસ્થાન છે, એમને પણ નજરઅંદાજ કેમ કરે છે ખબર નથી પડતી. એટલે કેટલી રજૂઆતો કરવા છતાં અમે ધારાસભ્યશ્રીને પણ વાત કરેલી છે, એમને શું કર્યું એનું આપણે કોઈ ઓબ્જેક્શન ઉઠાવતા નથી એમને, પણ છતાં રોડનું કોઈ નિવારણ થતું નથી. અને આ બિસ્માર હાલતમાં રોડ કલેક્ટરને એસપી હેડતા હોય છતાં પણ આ રોડ આવીને આવી પોઝિશનમાં રહેતો હોય તો ખરેખર નિંદનીય વાત કહેવાય. એટલે આપણે મીડિયાના માધ્યમથી અમે કહીએ છીએ કે જેને પણ ફરજમાં આવતું હોય, જેના પણ વિભાગમાં આવતું હોય, તો સત્વરે આનો નિકાલ કરવામાં આવે અને જલ્દીમાં જલ્દી વિદ્યાર્થીઓ, ખાસ કરીને બોર્ડની પરીક્ષા ચાલે છે અત્યારે, વિદ્યાર્થીઓ અને વાલીઓ બધા હેરાન થઈ રહ્યા છે અને એટલી બધી ધૂળ ઉડે છે. સાંજે અહીંયા નીકળો તો કોઈ દમની એલર્જી હોય, કોઈને શ્વાસની એલર્જી હોય તો પણ એવા દર્દીઓને પણ તકલીફ પડે એવી આ પરિસ્થિતિ સર્જાય છે. એટલે જે પણ હોય, જે પણ ખાતું અહીંયા લાગતું વખતું હોય, આપણે કોઈના પર બ્લેમ નથી કરતા, પણ સત્વરે એક માનવતાની દ્રષ્ટિએ આનો નિકાલ કરવામાં આવે એવી હું અભ્યર્થના રાખું છું અને ઈચ્છા વ્યક્ત કરું છું. આ તો છેલ્લા લગભગ મહિના દોઢ મહિનાથી આવીની આ પરિસ્થિતિથી અને કહેવા છતાં કેટલું એ રજૂઆતો કરવા છતાં પણ એનો કોઈ નિકાલ જ, કોઈ જવાબદારી જ લેવા તૈયાર થતું નથી. અને આ ખબર નહીં, એકવાર રોડ કરવામાં આવે પછી ફરીથી પાઇપલાઇન નાખવામાં આવે અંદર, પછી ફરીથી ફરી બનાવવામાં આવે રોડ, ફરીથી એની અંદર કોઈ કેબલ નાખવામાં આવે, વારંવાર એક પછી એક તોડવામાં આવે છે. ખબર નહીં એમને કદાચ કંઈક ખોળતા હશે, કંઈક મળવાનું હશે માહિતી, તો પહેલાંથી આપણને ખબર જ હોય કે આ રોડ ભાઈ અહીંયા અહીંયા લાઈન નાખવાની છે, તો લાઈન નાખીને પછી બનાવવાનું, શું કરવા વારંવાર એને ખોદીને બિસ્માર હાલતમાં છોડીને જતા રહો છો તમે?
આ અંગે નગરપાલિકા ચીફ ઓફિસર જે જે પટેલે જણાવ્યું હતું કે નગરપાલિકા દ્વારા આ મામલે એજન્સીને ધ્યાન દોરવામાં આવ્યું છે અને વહેલી તકે આ ખોદેલા રોડનું પેચિંગ વર્ક શરૂ કરવામાં આવે તેવી જરૂરી સૂચનાઓ આપવામાં આવી છે. જોકે એજન્સી દ્વારા પણ વહેલી તકે શહેરના રોડોની રિપેરિંગની કામગીરી શરૂ કરાશે તેવી ખાતરી આપવામાં આવી છે.
વર્ક નથી થયું
અ, ભૂગર્ભ ગટરની કામગીરી જીયુડીસી દ્વારા હાથ ધરવામાં આવેલી છે અમૃત યોજના અંતર્ગત અને એજન્સીને અ, ગયા અઠવાડિયે જ રસ્તા રિપેર કરવા માટે સૂચના આપેલી છે અને આગામી ટૂંક સમયમાં રસ્તા રિપેરની કામગીરી પૂર્ણ કરવા માટે એજન્સીએ ખાતરી આપેલી છે.
સાહેબ, કેટલા ટાઈમનું કામ છે ને કેટલું કામ?
અ, સદર કામગીરી જીયુડીસી દ્વારા એનાયત કરવામાં આવેલી છે અને અ, હજુ તેને સમય બાકી છે એજન્સીને કામગીરી પૂરો કરવાનો, પરંતુ નગરપાલિકા દ્વારા પૂરતા પ્રયત્નો કરવામાં આવે છે કે જેમ બને તેમ જલ્દી આ કામગીરી પૂર્ણ થાય.
જે અત્યારે સ્કૂલો નજીક આ સ્થિતિ છે ત્યાં ડ્રેનેજ.
નગરપાલિકા વિસ્તારમાં જ્યાં જ્યાં પણ ડ્રેનેજની લાઇનની કામગીરી કરવામાં આવી છે, રસ્તાની રિપેર કરવા માટે નગરપાલિકા દ્વારા સૂચનાઓ આપવામાં આવેલી છે અને એજન્સી જોડે ગયા અઠવાડિયે જ મિટિંગ કરવામાં આવેલી હતી અને એજન્સીએ ખાતરી આપેલી છે કે ટૂંક સમયમાં તે કામગીરી પૂરી કરશે.
નોંધનીય છે કે એક તરફ નગરપાલિકા દ્વારા એજન્સીનું ધ્યાન દોરવામાં આવ્યું હોવાનું જણાવવામાં આવી રહ્યું છે, જો કે બીજી તરફ છેલ્લા દોઢેક મહિનાથી નગરજનો બિસ્માર બનેલા માર્ગોના કારણે હાલાકી ભોગવવા માટે મજબૂર બન્યા છે. ત્યારે જવાબદાર એજન્સી સામે નગરપાલિકાએ આજ દિન સુધી કેમ કોઈ કડકાઈ નથી દાખવી કે કાર્યવાહી નથી કરી, તે એક મોટો સવાલ છે. ત્યારે જોવાનું એ રહ્યું કે હવે ક્યાં સુધી આ એજન્સીના પાપે નગરજનોને મુશ્કેલી વેઠવવી પડે છે.